નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારે આપી ખેડૂતોને મિત્રો ચેતવણી. તમે પણ મિત્રો ખેડૂત છો, આ સમાચાર મિત્રો તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી મિત્રો ખેડૂતોને સલાહ આપવામાં આવી રહી છે કે તેઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહે. મિત્રો, સરકારે મિત્રો Pm kisan યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી દીધી છે. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર એક એવો મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં મિત્રો Pm kisan યોજના અંતર્ગત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા માટે અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવા માટે કહ્યું છે અને તમારા મોબાઈલમાં પણ મિત્રો આવો કોઈ મેસેજ આવે છે તો તેને તરત ડિલીટ કરી લેવા અપીલ પણ મિત્રો કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને 18મો હપ્તો ક્યારે મળશે? ખેડૂત ભાઈઓ મિત્રો 18મા હપ્તાની મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા છે, જેના મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. તો મિત્રો પીએમ કિસાનના 18મા હપ્તા પહેલા એક મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો લાભાર્થીઓને Pm kisan પોર્ટલ ઉપર અથવા તો મિત્રો એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો મિત્રો આગામી હપ્તો એટલે કે મિત્રો 18મો હપ્તો ઓગસ્ટથી લઈ મિત્રો 30 નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમય આવી શકે છે. મિત્રો, જ્યારે મિત્રો સરકાર દ્વારા હજુ કોઈ આની સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પણ મિત્રો આ યોજનાનો 17મો હપ્તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા 18 જૂને બહાર પાડવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં મિત્રો 10.30 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મિત્રો 2-2 હજાર રૂપિયાની રકમ સીધી મિત્રો પહોંચી ચૂકી છે. તો શું મિત્રો તમે પણ 18મા હપ્તાની રાહ જોઈને બેઠા છો? તો મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવો નિયમ, પિતા મિત્રો ગુજરાતી હશે તો જ મિત્રો સ્કોલરશીપ મળશે. મિત્રો ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારે મિત્રો સ્કોલરશીપના નિયમો બદલ્યા છે. મિત્રો પિતા ગુજરાતી હોય તો જ બાળકને સ્કોલરશીપ મળી શકશે. જો મિત્રો પિતા બિન ગુજરાતી હોય અને માતા ગુજરાતી હોય તેવા બાળકને મિત્રો સ્કોલરશીપ મળશે નહીં. મિત્રો નવા નિયમ મુજબ જો ગુજરાતની બહાર વ્યક્તિ ગુજરાતમાં સ્થાયી થઈ જાય છે તો મિત્રો તારીખ 1/4/1978 પહેલાં રાજ્યમાં સ્થાયી થવા હોવા જરૂરી છે. મિત્રો પિતાનો એલસી શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ મિત્રો ટ્રાયલ દાખલો, આવકના દાખલામાં મિત્રો મહત્તમ 1.5 લાખ રૂપિયાની આવક, રેશનિંગ કાર્ડમાં મિત્રો બાળકનું નામ અને તે કાર્ડ આધારિત સાથે લિંક કરાવેલું હોવું જરૂરી છે. મિત્રો બેંકમાં એક્ટિવ ખાતું અને બાળકમાં મિત્રો શાળાની વાર્ષિક મિત્રો 80% અથવા તો તેનાથી વધુની હાજરી હોવી જોઈએ તેવા મિત્રો વિદ્યાર્થીનો સ્કોલરશીપનો લાભ મળી શકશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીઘા દીઠ મળશે તમને 20,000 રૂપિયાની સહાય. તો મિત્રો, અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમને ઘણી બધી એવી મોટી જાહેરાતો જોવા મળી રહી હશે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે તમને વીઘા દીઠ 20,000 રૂપિયા અથવા તો મિત્રો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પણ મિત્રો, તેમાં કોઈ પણ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી હોતો કે તમને સહાય કઈ રીતે મળશે અને ખોટી લિંકો દ્વારા આપણને તેમની વેબસાઇટોમાં ઘૂસવાડવાના મિત્રો આ પ્રયાસો હોય છે, જેથી દરેક ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ખોટી રીતનું ક્લિક ન કરવું. અને સરકાર દ્વારા મિત્રો અત્યારે વીઘા દીઠ સહાય આપવામાં આવશે તેવી મિત્રો કોઈ પણ જાહેરાત અત્યારે આવી નથી. સરકારની આવી કોઈ પણ જાહેરાત આવશે તો મિત્રો તમને અમારી આ ચેનલ થકી જાણકારી મળી રહેશે. તો અમારી આ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા 15 વર્ષ જૂના વાહન ભંગાર ગણાશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન સામે આવતા 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. આગળ મિત્રો વાત કરીએ તો આપણે કોઈના કોઈ પાસે સાંભળ્યું હશે જ કે દેશમાં મિત્રો 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જોકે મિત્રો હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ જણાવ્યું અને આ વાતને નકારી કાઢતા તેમણે મિત્રો કહ્યું હતું કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરના પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલના વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તેના મિત્રો આ સમાચાર સાંભળી રહ્યા છીએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 5 રૂપિયામાં મળશે મકાન. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ યોજના હેઠળ મિત્રો પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને મિત્રો આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી મિત્રો 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોનો આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે મિત્રો, જેમાં 6 વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. 3 મોટા શહેરોમાં મિત્રો 15,000 હંગામી આવાસ બનાવવામાં આવશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 3 લાખ રૂપિયાની લોનનો લાભ. કેવી રીતે મળશે તેની વાત કરીએ તો ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા માટે તેની કાળજી લેવા માટે ખેડૂતો બમણા વ્યાજથી પૈસાની વ્યવસ્થા કરે છે. ઘણી વખત ખેડૂતો સાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજે લોન પણ લે છે. મિત્રો, આવી સ્થિતિમાં ખેડૂતોને પાકના અભાવે અથવા તો ખરાબ ઉપજના કારણે દેવાદાર બનતા જાય છે અને ફસાઈ જાય છે. સરકારે ખેડૂતોના લાભ માટે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોન યોજના શરૂ કરી હતી. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને તેમની જમીન ગીરવી મૂકીને ખૂબ જ ઓછા વ્યાજના દરે ખેતી માટે લોન પણ આપી રહ્યા છે.
આ માટે સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ યોજના હેઠળ કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવી રહ્યું છે તેને. આ યોજનામાં 1998માં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવેલી હતી. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને તેમની નજીકની બેંકમાં જઈને તેમની જમીનના દસ્તાવેજો સબમિટ કરીને અને લોન લેવાની સામાન્ય કાગળની ઔપચારિકતા પૂર્ણ કરી લેવાની હોય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ મિત્રો સરકાર ખેડૂતોને માત્ર મિત્રો 4%ના વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની લોન આપી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 20 રૂપિયામાં મેળવો 2 લાખ રૂપિયાનો વીમો. તો દરેક વ્યક્તિ માટે વીમો ખૂબ જ જરૂરી હોય છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવી રહ્યા છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. એમાંથી એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ ઉપર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેના માટે લાભ અપંગતા અને અકસ્માતમાં મૃત્યુના કિસ્સા માટે મળે છે. દેશનો કોઈપણ નાગરિક જેની ઉંમર 18થી 70 વર્ષની છે તે આ યોજનાની અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિને બેંકમાં જવું પડશે, જ્યાં તેનું બેંક ખાતું છે. તમારે ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈપણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે, આ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ યોજનાને ઓનલાઈન પણ અરજી કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકો દ્વારા દારૂની ડિલિવરીનું રેકેટ મિત્રો અમદાવાદમાં સામે આવ્યું. તો મિત્રો અમદાવાદમાં પોલીસે બાળકો દ્વારા દારૂની ડિલિવરી કરવાનું રેકેટ પકડ્યું છે. મિત્રો એક્ટિવા લઈને જતા બાળક પાસેથી પોલીસને મિત્રો દારૂની બોટલો મળી હતી. તપાસમાં મિત્રો બાળકે કહ્યું હતું કે દારૂની ડિલિવરી માટે તેને મહિને 8,000 રૂપિયા પગાર અને દારૂની મિત્રો દરેક બોટલ ઉપર 200 રૂપિયાનું કમિશન મળે છે. દારૂ આપનાર વ્યક્તિ તેને કહ્યું હતું કે તું હજુ નાનો છે એટલે તને પોલીસ પકડશે નહીં. 2 માસથી બાળકો દારૂની ડિલિવરી કરતા હોવાનું મિત્રો સામે આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈ બજેટમાં મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરી છે કે નિર્મલા સીતારમણે કહ્યું કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડને લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજે લોન પણ આપે છે. આ શોર્ટ ટર્મ લોનની ખેડૂતોની નાણાકીય જરૂરિયાતને પૂરી કરવામાં મદદ પણ કરશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4%ના દરે 3 લાખ રૂપિયાની લોન પણ મળે છે મિત્રો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બધાને મળશે 2 લાખ રૂપિયા. કઈ રીતે મળશે તેની મિત્રો વાત કરીએ તો જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ પોલિસી ધારકોને દર વર્ષે 436 રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલાં આ યોજના હેઠળ માત્ર પાત્ર ખેડૂતોને 330 રૂપિયા આપવા પડતા હતા, પણ પછી પ્રીમિયમ રાશિને વધારીને વધુ એક પ્રીમિયમની ચૂકવણી 1 જૂનથી 30ના વચ્ચે કરવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો 18થી 50 વર્ષની વયના વ્યક્તિઓને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો તે વ્યક્તિઓ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેને આશ્રિતોને 2 લાખ રૂપિયાનો વીમો પણ આપવામાં આવે છે. તો મિત્રો, જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ 2 લાખ રૂપિયાની સહાય આવે છે, જેમાં મિત્રો તમારે ચૂકવણી કરવાની હોય છે માત્ર 436 રૂપિયા. તમે મિત્રો દર વર્ષે 436 રૂપિયાની ચૂકવણી કરો છો તો મિત્રો તમને 2 લાખ રૂપિયાનો વીમા કવચ મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.